નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં પહેલી ગાડી આપણી મારુતિ સુઝુકીની Brezza ગાડી રહેવાની છે. બીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i twenty એસ્ટા ગાડી રહેવાની છે અને ત્રીજી ગાડી આપણી નિસાનની Micra એક્સવી ગાડી રહેવાની છે. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની Brezza ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર અઢારનું રહેવાનું છે. મિત્રો, ગાડી સેકન્ડ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફક્ત ઓગણસાઠ હજાર પાંચસો કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કન્ડિશન એકદમ ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને વીમો પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન પચાસથી સાઠ ટકા જેવી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડી તમને એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગની અંદર પણ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત સાત લાખ રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ નોર્મલ ફેરફાર થઈ જશે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી હ્યુન્ડાઈની i twenty એસ્ટા મોડલ રહેવાનું છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર અઢારનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ પીયુસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કન્ડિશન એકદમ ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. બીજો મિત્રો, ગાડી ફક્ત સિત્યોતેર હજાર કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને લેધર સીટ કવર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર ચારે ચાર વિન્ડો, પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી આપવામાં આવશે. બીજું, ગાડી આખી ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત સાડા પાંચ લાખ રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે.
મિત્રો, ત્રીજી ગાડી આપણી નિસાનની માઇક્રા એક્સવી ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડી ઓટોમેટિક ગેરવાળી જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર તેરનું બારમા મહિનાની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડી આખી ફર્સ્ટ ઓનર રહેવાની છે. બીજું મિત્રો, ગાડી તમને પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ, પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડી ફક્ત પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પુશ સ્ટાર્ટઅપ બટન પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આખી ગાડી tip top to tip top કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને leather seat cover, power window અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના એસીની વાત કરું તો ગાડીની અંદર સેન્ટ્રલ એસી અને મેન એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી આખી ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિકે ફક્ત ત્રણ લાખ ને અગિયાર હજાર રાખેલી છે અને કિંમતમાં થોડો નોર્મલ ફેરફાર થઈ જવાનો છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આવા જ જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.